આ ભાઈને પૂછી લઉં. હે ભયા, આ રોડ ક્યાં જાય?
હા, આ રોડ ચઈને જતો તમારે જવું પડશે.
અને રગાબાન ઘર ભાળ્યું છે?
ચિયા રગોબા?
રગાબાન નહીં ઓળખતા?
એટલે ઓલા ખેતરમાં રહી ઓ હોય એને ભાલા કા
હા, અને આ રોડ સનો છે?
આ કપસીયાનો.
એટલે આ એ માથા ભારે થજો એટલે. હે હે હા, રોડો આપણે રગાબાન તો જઈ આવા.
કરી હો.
એટલે પણ મેં ઘર ભાલ્યું હે બાનું.
પેલો ભાઈ આ ઉભો, એને પૂછી લો, પેલા સરખે જવાબ નહીં આલ્યો. હે ભયા, આ રોડ ક્યાં જાય?
હા, TATIYANA Nagari માં.
એવું એમ? અને રગાબાન ઘર ભાળ્યું છે?
ઓવે ઓવે ઓવે.
એવું એમ ને?
શું કામ હતું તમારે?
મારે અહીંયાનું કામ છે, તો ઘર બતાવશો?
ઓવે હેડો. હા બાય, પણ બારીમાં કે રસ્તો નહીં હારો.
તે બાયક અહીં સાંયે મેલ દો, કોઈ અડશે તો નહીં એમ ને?
હા મેલ દો, હેડો. ના હેડે હેડો.
સારું, બાયક સાંયે મેલ દો અહીં. એટલે ઉતર્યા કે નહીં? ઉતરો કે ને?
ના રે લે તાર લા લા.
કેટલી વાર બાયક ઉભું રાખ્યું તો ના ઉતરતા મારા બધા.
હેડો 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 હેડો, જલ્દી હેડો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ચાવી ફસાઈ ગઈ. હા હા, ચાવી લઈ લો ના કે કોઈક બાયક લઈ જાય તો ઉપાધિ થાય.
ના લે એમ તો બુડા TATIYANA Nagari છે.
હે એવું એમ ને?
ઓવે હેડો. તમે ભગાભાઈ, શું કામ હતું તમારે?
તે એને આવું નેળ્યું છે અહીં કન ઠેઠ વધી આવશે ને કે પાછા?
એટલે આવું જ છે. તમે શેઠ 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 ઉજી આવું જ છે.
હે એટલે પણ કોટા આવે રહે એટલે મેં પૂછ્યું તમને.
એટલે જબર કોટા આવે છે, તેમ જ કીધું કે બાઈક નહીં લઈ લેવું.
કીધું એ તો બરાબર છે, પણ આ ઠેઠ હેડે એવું છે ને અહીંયા ખરી.
શેઠ હેડે શેઠ કરુજી.
એવું એમ ને? હે ભયા, આ રસ્તા બે પડ્યા છે, આ રસ્તો ક્યાં જાય છે?
હા, આ રસ્તા નહીં જતા, આપણે જવું પડશે.
પણ રસ્તા બે છે મારા બેટા, આપણે ભૂલી જાય ને, તમને પાકી ખબર છે ને?
બાકી બાકી હા, મેં તો જબર હલાડા કર્યા હલ્યા.
એવું એમ ને?
મને તો પાલ્યું નહીં બ્રગાબાનું કરે.
શું કહો છો ભયા?
કઈ નહીં
આર્યો છે ને રસ્તો?
ના ના, હાર્યો હાર્યો.
એમ તમે હા ના હા ના કરો રાસો પણ.
હા હા હા, ના ના ના.
હે આ શું છે?
હા, બાવરિયા
એમ નહીં કહેતો, આ શું છે એમ કઉ છું.
તો ફાર્મ છે, ફાર્મ.
આ બધું ફાર્મ છે એમ?
હોય
એટલે મારો બેટો મને અજાણ્યું પડે, તમે હમણાં રખડાઈ નાખો.
ના રખડા. હેડો હેડો હેડો.
હે હે એટલે આ આ શું આવ્યું બધું? આ બધું
પત્ર છે તો
એમ નથી કહેતો, આ શું બધું આડું કરી પડ્યું?
અલા એ પત્ર છે, પાણી હટતું તું ને એટલે રોકવા રાખ્યું છે એટલે.
હા, એવું એમ?
હું જો તું ખા જો ખાધા તાર એમ એમ નહીં ફાર્મ ઓય રગ રગો તાર રગોબા નહીં ઓછા તાર.
એટલે પણ આ તો પહાડી વિસ્તાર જેવું છે બધું. આમ રહેશે રગોબા? એવું એમ? પણ એ યાર કેવા બાવળિયા છે, આ તો જંગલ જેવું છે.
ફાર્મ છે ફાર્મ, જગલ નહીં.
હે પાછા આમ ઝાડવું ઝાડવું સડવાનું જ આવે છે.
આમાં કે આમાં કે
આ બાજુ છે, અહીંયા બે રસ્તા છે.
હું આ બાજુ તો આમાં કે હેડો, મેં ભાલ્યું છે ને તમે.
હે બે રસ્તા આયા છે, એક આ બાજુ ને એક આ રહ્યો.
હા હેડો હેડો, આ બાજુ ઉભા રહો, ઉભા રહો, મૂળી બાબા જોતા હું.
અલ્યા એ અલ્યા હું તો રસ્તો ભૂલી ગયો, મને જોવા જવા દે. અલ્યા આ રસ્તો તો બંધ કરેલો હે.
હે
હા હા બંધ કરેલો, હુલીમાં કદી હેડો આપણે.
તમે અમને રખડાવો છો કોણ?
ના રખડાવ ના રખડાવ, હેડો
હે ભાડલ છે ફાઇનલ.
Final final.
અમે તમારા વિશ્વાસ છે ભયા.
ના ના
ઘણો હેડ્યા પગ દુખેરા પગ.
દુખાશે હમણાં, તમે વધારે દુખાશે.
પપ્પા, આ તો આપણે રખડાય રખડાય કરેલો છે.
હા મને એવું લાગે, મને એવું લાગે છે આ રખડાવેરો સો ટકા.
અલ્યા હું નહીં રખડતો તાર.
હે કેટલું ફર્યા અને ઈ બાજુ ની બાજુ ચમ ઓહટારા મને ચમ આમ લાગે રો.
હેડો હેડો આગળ હેડો. અલ્યા વિષ્ણુભાઈ આગળ હેડ્યા જો તમે, જો ખાલી તમે તો આગળ જેવું મસ્ત બગીચા જેવું આવે છે એટલે હું તમે જો હેડો જો આગળ.
હે એવું આ બાજુ નિહાળ છે શું લે આવા રસ્તા બનેલા?
હમણાં રગડો ભગલો આવશે આગળ, જોજો તમે તાર.
એમ
હોય હા
તમને નહીં કહેતો અહીંયા તો આપણે રખડાઈ મેલ્યા છે, ચારના રખડા રસો
હા હું તો હું જ રખડું રસું તારનું કલાકથી જ રખડે રખ આમ ત્યાં.
હા પપ્પા હો.
અને પાછા અમે પહાડી વિસ્તાર જેવું લાગે છે. આ જો પડે હોય જાળવજો હો રોહિત.
એ તો
એ હળવે હળવે બસ પડે તો નહીં વાગે એવું છે, કાસ કાસ વાગશે. રખડી ગયા રખડી જો.
હેડો હેડો આ જો રગડો ભગલો.
એ યાર તમારું ઘર ગોતી ગોતી થાચ્યા, તમારું
રામ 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 રામ.
આવો રામ રામ
ઘર ગોતી ગોતી થાચ્યા હો.
રામ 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 રામ.
રામ રામ. શું કહો શાંતિ?
રામ રામ.
બેહો લા બેહો.
એ
એ
હા શાંતિ હો.
શાંતિ.
બેહો બેહો, ગુદરા પાથરો ગુદરા.
હે
બેહો લા ગુદરા પાથરો, મહેમાન આયા છે.
એટલે હોતો નહીં. હે અમે તો યાર રખડી રખડી થાચ્યા.
અમે તો ભાઈએ બેસી જાશો.
કઈ ગયો ભયો?
ચમ
આ લઈને આવ્યો તો હંગાત તે મને કે આમથી આમ જવાનું ને આમથી આમ જવાનું.
અરે ઉભો જબર રખડાયો મેં તો.
આ તો અહીંથી પહોંચવું પડે એવું લાગે મને તો. આ રસ્તો જેલો રહ્યો ને,
તમને રવડાયા છે? આ રસ્તો તો આર્યો જ હતો ને નજીક તો.
અરે પહોંચલો રસ્તો હે ને, તો તો આને ત્રણ કિલોમીટર રખડાઈ નાખ્યા.
આ પોંચરો રસ્તો આર્યો
ખૂબ રખડીને આયા મહેમાનો.
પણ શું કરા કહો, અમે પાળ્યું નતું. આ એને કીધું હતું કે અહીંથી અહીં જવાય ને અહીંથી અહીં જવાય એમ કીધું.
એ રવિ ભાઈ અલ્યા તે ઓલો નતો જૂઠું જૂઠું બોલ્યો ઈરાજ છે અને તે જૂઠું બોલે ને આ તો મેં જબર રખડાયો મને માતાને.
આ છે એટલે ઓય આન તો હું ઈરાજ છે. ઓવે હા શું કે હે મહેમાન, હવે શાંતિ.
હવ શાંતિ. એ
તમે
રામ રામ રામ.
તમે તો રોડમાં જ ઊભા નતા?
તમે ઓવે તમે મને કીધું કે આ કાર્ય ઘરે જ આવ્યો તો હું લેતો આવત તમે.
હોવે
એટલે મેં વળે કીધું રગલાન ઘર ક્યાં છે, તમે કહો મારું બેટું ખબર નહીં.
આ કાન તો ભલે કાલિયો કે તો તો ઓળખે, રગલો કોઈ નહીં ઓળખતો.
એવું છે એમ.
એટલે તમે કાલિયો કીધો તો હું તમારે કાન ઘરે લઈને આવે.
હોવે તાર
પણ મને રસ્તો બતાવ્યો ને અહીંયા તે રખડાઈ રખડાઈ થકવાડ્યા.
એ મારા જેવો જ બનવાનો મોટો થઈ.
આપણે બે એક જ પૈસા ક્વોલિટી આપણે બેન એક જ.
એક જ એક જ છે કે
ત્રણ કિલોમીટર રખડાયો છે હોય જ ને તાર.
હા શું એટલે પોસ ના રખડાય બુડા
અને હે અને આ
ભૂલી ગયો તો અલ્યા.
હાલ તો લા બનાવી કે.
રગલો, હે રગલો કે કે અહીંથી પહોંચરો રસ્તો છે.
હા ક્યાં પોસ રસ્તો આમથી આમ ફરીને આવે તો રસ્તે પર
પૂછો ને અહીંયાનું ઘર છે એને ખબર હોય ને. હે શું કહો?
રસ્તો તો આ પોંચરો જ છે આર્યો અમારો.
તો આમ આકાશી આમ પાંચરો રસ્તો કહેવાય. ના તો તમે તો આમ ફરીને આમ ફરીને આમ લાયા કોણ.
તમે ખૂબ ફરી લાયા. છે ગમના
હે TATIYANA Nagari
ફોટો પાડો મારો.
ચાલુ જ છે વિડીયો.
ચા દ્વારા
તમારે ઘરે જ આવ્યા હતા,
આ ચા માર ઘર છે?
પણ તમે અહીં બેઠા હતા, અમે અહીં જ આવે ને તો હાડો અહીંયા ચા પાણી કરાવશો ને.
ઘર તો આપણું ગામમાં છે. હેડો અહીંયા. તમને છે ને સાપણી હોય.
હે શું કહો બા?
હેડો તો ઘરે જઈને બધી વાત.
હા હડો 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 એ હડો.
હેડો તાર હવે હેડો હેડે સાત પીવે સાત પીવે.
હેડો.
હડો હડો
દાદા આપણે આપણે મફતનું પીને આવતા રાખીએ ને,
હે આ ભગોબા ચમ નરમ છે?
જબર રખડા હે.
આપણે આપણું મફતનું કઈ ના આવતું રહેવાનું છે.
થોડો તાવ આવી ગયો છે. હેડો.
ચમ બોલતા ચાલતા નહીં ભગોબા?
હડો હડો.
તાવ આવી ગયો છે કાલનો.
આ ભગોબા ચમ કહું હાવ આ એ મોદા જેવા છે,
એ આઈ રહ્યું છે કરી લાગ્યું છે આખા ગામનું.
તે આમાં બોલતા નહીં.
હવે આઈ રહ્યું છે હવે એટલે
હે નથી ચાંદના બોલતા નહીં.
લોકન હેડી ગયું છે.
હે ભગાબા
બોલો.
અમારા હજાર હજાર રૂપિયા તમારા લઈ ગયા છે.
શું નરમ ને નરમ રહો, આમ ખીલતા રહો કે ને?
કાલનો તાવ આવી ગયો છે થોડોક.
તાવ તો વાતાવરણ છે તો આવે, એના હાટે કઈ હેટી ના જવાનું હોય.
આ ચેવું વાતાવરણ કેટલું અત્યારે બાપા ચેવું વાતાવરણ
એટલે આ તાવની આખા ગામનું બૂસ માર્યું છે.
બે હજાર તો અમારો જ લઈ ગયો હે.
જોયું?
હે
પાંચ હજાર હાલવાના છે.
હું જ ને.
એને પૂછ્યું કે પાંચ હજાર
ના હોય
વાતાવરણ કેવું દેખાયું છે?
પાંચ વર્ષ થઈ જાય પણ રૂપિયો પાહો નહીં હાલ્યો અહીંયા. કે ચાર હાલવાના પાહા.
થોડા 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 તો સાટા.
તમે એની વાત ના ને તમે ના દેતા પાછા નાખજો, તમે તો લબડતા રહી જાવ પાછા.
એવું એમ? હે ચમ હજુ ઘર ના આવ્યું તમારો?
હો ઘર તો વાવાઝોડામાં પડી ગયું છે, પતરા પડે હતી. શું વાયરો બતાવ ઘર હોયા વગર કઈ નહીં તો ભયા.
શું કહો છો?
હેડો આગળ હેડો આગળ જતો.
એટલે તમે ઓલો તમે ઓલો પતરા નતો જોયો?
એ આગળ છે એમ. હા
ત્યાં રગાબાના હતા તારે. એવું છે?
એવું એમ?
હું જ ને.
આપણે તમે બતાવ્યા હતી
ઈનો રગાબાનો જ હતો.
તમારે ના ખબર કઈ દે બા. ઈ તો
મેં રખડાવા આજે તમને નતું કીધું.
એટલે આ બધું તો રઘુભાઈ અત્યારે અત્યારે તો અમારી પાસે બોલેરા જૂઠું એમ ને?
હોય જ ને, એ તમને રખડાવે રાખે,
હું જ ને. ઈ પત્ર અહીંયા જ છે.
હે પહાડી જે પહાડી વિસ્તારમાં રહે છે એમ કહેતા હતા એટલે અમે વળી હેડ્યા આયા.
એ તમને રખડાવે.
ચલો મહેમાન સાપ આવા, એ સાપ
એ ના હો બસ
આવજો.
આવા.
જાવું છે ભાઈ.
નહીં પીવા, નહીં પીવા,
એ આવજો. આવજો.
તો તમે આ બુશ
એ આવજો.
શાંતિ રાખો.
મારું પાસે ના રહેવાય.
એટલે આડો આડો આપણે રખડા
અરે આપણે આમાં કા એ બુશ મારું પાસે ના રહેવાય.
એ હડો આપણે બેસી જાઓ ભાઈ, ના રહેવાય હો આમ હોય જ ને તારે.
રખડી ભેગા આપણે બુશ મારી જાશે.
હા તો ફોન લાઈન પૈસા પડાઈ લે. બેસી જાઓ બેસી જાઓ હડો.
આજ પછી કોઈ દાડો આવતા નહીં આવતા પા આવતા નહીં.
સારું કર્યું તમે કીધું એ, તમે સલાહ હારી આલે, પેલા ભાઈએ રખડાઈ ના છે.
હા હવે
હડો અમે જાય હવે હો.
હોય
અડો અડો આપણે એટલે આપણે TATIYANA Nagari જબર હગાવાળું છે.
હોય કેટલા મહેમાન આવે છે
આપણે હવે બીજો આવે ને એને ફસાવે હેડ તાર.
એને પાસે ના લઈ જા ભાઈ.
હેડ તાર.
એને આ નગરી પાસે નાખે કે.